અમદાવાદના ઘી કાંટા રામદેવપીર મંદિર પાસે પ્લેન ક્રેશવાળી થીમ ગણપતિની પ્રતિમા બનાવવામાં આવી હતી. આ થીમ જોવા માટે ભાવિ ભક્તોનું મહેરામણ ઉમટ્યું હતું. અમારી ચેનલ ઇન્ડિયા ટાઈમ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. બ્યુરો રિપોર્ટર હાર્દિક શુકલ.
જય શ્રી ગણેશ. આપ સૌ જાણો છો કે બાર જૂન આપણા માટે સૌથી ખરાબ દિવસ હતો. એ બ્લેક ડે કહેવાય કે જે આ પ્લેન દુર્ઘટનાની આ કિસ્સો થયો છે કે આપણા ઘણા બધા સાથી મિત્રો, કોઈએ કોઈનો ભાઈ ખોયો છે, કોઈએ કોઈની બહેન ખોઈ છે, ઘણા બધા પરિવારના સદસ્યો ખોયા છે કે ત્રણસોથી વધારે જણા મૃત્યુ પામ્યા છે. તો આપણે એ આધારિત ઉપર આ આખી થીમ બનાવેલી છે. આ થીમ કોઈની લાગણી દુભાવવાની થીમ નથી, પણ આ થીમ અમે એટલા માટે બનાવી છે કે ભગવાન શ્રી ગણેશ એમની આત્માને શાંતિ આપે. અમારી બધા જે એમના પરિવારજનો છે એમના પ્રતિ સંવેદના છે. આ થીમ અમે છેલ્લા બે મહિનાથી પ્રોસેસ કરી રહ્યા છીએ કે કેવી રીતે બનાવી, કે આ થીમમાં આપણા જોડે જે ડૉક્ટર્સે કામ કર્યું છે, જે ફાયર ફાઇટર્સે કામ કર્યું છે, જે મીડિયાએ કામ કર્યું છે, જે સોશિયલ વર્કર્સ જે લોકોએ કામ કર્યું છે, જે ઘણા બધા લોકો દોડ્યા છે, એ થીમ આ એના ઉપર આધારિત છે. આખી થીમ તમે એક વસ્તુ પણ આ થીમમાં જોઈ હશે કે બધા ગણેશ પંડાલ કે જે બધા લાલ કલરના હોય, પણ આપણે આ બ્લેક કલરનો રાખ્યો છે. એ આપણે દર્શાવીએ છીએ કે એ બાર જૂનનો દિવસ આપણા માટે બ્લેક દિવસ હતો, એટલે આ થીમ આખી એ પ્રોસેસ ઉપર આપણે બનાવવામાં આવેલી.